સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અંજાર તાલુકાના રતનલાલ ગામના સરપંચની ચૂંટણીમાં પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમભાઈ આહિરે દાવેદારી નોંધાવી. ત્યારે રતનલાલ ગામની સરપંચ પદની ચૂંટણીમાં પ્રતિષ્ઠાનો જંગ જામ્યો, ત્યારે ત્રિકમભાઈ આહિર દ્વારા ચૂંટણી લડવા અંગે જણાવ્યું હતું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અંજાર તાલુકાના રતનલાલ ગામના સરપંચની ચૂંટણીમાં પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમભાઈ આહિરે દાવેદારી નોંધાવી છે. ત્યારે રતનલાલ ગામની સરપંચ પદની ચૂંટણીમાં પ્રતિષ્ઠાનો જંગ જામ્યો છે. ત્યારે ત્રિકમભાઈ આહિર દ્વારા ચૂંટણી લડવા અંગે જણાવ્યું હતું કે વર્ષોથી તેમના પિતા વાસણભાઈ આહિર દ્વારા અનેક લોકોના આશીર્વાદથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે અને સરપંચ પદ માટે ચૂંટણી લડી રહ્યા છે. ત્રિકમભાઈ આહિરે પોતાની પેનલ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
હું ખૂબ સરસ લાગણી અનુભવું છું. બધા લોકોનો એકદમ નાનાથી માંડી અને અબાલ વૃદ્ધ સુધી મને ખૂબ લાગણી સ્નેહ આપે છે અને દિવસો દિવસ જે મારું વાતાવરણ છે એ ખૂબ સરસ થતો જાય છે. અને વાત રહી આ સરપંચ પદની, સરપંચ પદ જેને સેવા કરવી છે એને કોઈ નાનો મોટો પદ હોતો નથી. જો સેવા કરવી હોય સાચી સેવા, તો સરપંચ પદ ઉપર પણ ઘણા લોકોની સેવા થઈ શકે છે. અને રતનાલ ગામનો અમારા ઉપર ખૂબ ઋણ છે, જે ઋણ અમે ક્યારેય સાત પેઢીમાં ભૂલી નહીં શકીએ. વાસણભાઈ સરપંચ પદથી વીસ વર્ષ વાસણભાઈને સરપંચ પદ મળ્યું, રતનાલ ગામે આપ્યું, ત્યાંથી રાજ્યમંત્રી સુધી પહોંચ્યા. એમાં વધારે વધારે સિંહ ફાળો હોય તો સમગ્ર રતનાલ ગ્રામવાસીઓનો છે.
પિતાના પગલે ચાલવાનું અને સેવા કરવાનું બે તક એક સાથે છે, કઈ રીતે વાસો?
સેવા કે રીતે તો આપ પણ જાણો છો કે સામાજિક સેવા હોય, શિક્ષણની સેવા હોય, સમૂહ લગ્નમાં સેવા હોય કે ખેલ ક્ષેત્રે સેવા હોય કે કોઈ પણ મંદિરમાં દાન ધર્મની વાત હોય, તો આપ જાણતા હશો કે આડેસરથી માંડી અને લખપત સુધી હું ક્યારેય એવો વિસ્તાર જોતો નથી કે ભાઈ આ એકસો આઠ ગામડા મારા અંજાર વિધાનસભાના આવે છે તો હું ખાલી અમારા વિસ્તાર પૂરતો રહું. એનાથી વિશેષ અમારો સમાજ ઘણી જગ્યાએ પથરાયેલો છે. રાધનપુર, પાટણ, અમદાવાદ એ ત્રણે ત્રણ સંકુલોમાં હું ટ્રસ્ટી છું. દાનની રીતે પણ સારા એવા આપ્યા છે. એટલે આપ સામાજિક સેવાઓમાં આપ જોતા હશો ને એમાં કાંઈ હું મારા વખાણ કે હું આમ કરું કે આટલો કર્યો એ અત્યારે શોભે નહીં. અને બાકી એક સરપંચ પદ એવું છે કે જે એકદમ પ્રાથમિક જે ગામની જરૂરિયાતો હોય એ ગામની જરૂરિયાતો કઈ રીતે હું પૂરી શકું અને ગામને હું રતનાલને શહેર જેવી સુવિધા કઈ રીતે આપી શકું એ રીતે મને વિચાર આવ્યો અને મારે આ રતનાલનો ઋણ અદા કરવો છે.
Reporter Ketan Soni, Janadesh news, Kutch.